મારું નામ વણકર ડાયાભાઈ વજાભાઈ અને મારા ધર્મપત્ની મણીબેન ડાયાભાઈને ગામ ઉપલીયાસરા ગ્રામ પંચાયતે બિનહરીફ ચૂંટ્યા છે, તે બદલ હું આખા ગામનો આભાર માનું છું.
ગામમાં કેવા વિકાસના કામ કરશો?
વિકાસના તમામ કામ સર્વે સંમતિથી અને બાકી કામ બધા પૂરા કરશું.
હું પરમાર અંકિત અજાભાઈ. અમારે ઉપલીયાસરા ગ્રામ પંચાયતમાં વણકર મણીબેન ડાયાભાઈને સર્વ ગામ સમસ્ત મળીને બિનહરીફ જાહેર કરેલ છે. તેમજ બધા હળીમળીને રહે તે માટે બધાએ એક જ શબ્દ અપનાવ્યો કે આપણે બિનહરીફ જાહેર કરીએ. તેમજ સમગ્ર ગામ હળીમળીને અમે વિકાસના કામો એવા સારા કરશું, જેવી કે પાણીની સમસ્યા હોય, અમારે ખાસ તો અહીં મીઠા પાણીની સમસ્યા છે, જે મીઠા પાણીનો હલ લાવશું અમે. બાકી ગરીબ ગંદકી, રોગચાળો એ બધો દૂર કરશું. ગામમાં આરોગ્ય સારી રીતે જળવાઈ રહે તે માટે પણ અમે ખૂબ સારા કામ કરશું.
શું નામ?
પરમાર અંકિત કુમાર અજાભાઈ.